નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
અર્હમ યુવા સેવા ગ્રુપ જુનાગઢ દ્વારા પક્ષી બચાવો કેમ્પ મકરસંક્રાંતિ નિમિત્તે સવારે નવ વાગ્યાથી સાંજના સાત સુધી યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્ર સંત પરમ ગુરુદેવ નમ્રમુનિ મહારાજ પ્રેરિત યુવા સેવા ગ્રુપ જુનાગઢ દ્વારા પક્ષી બચાવો કેમ્પ તારીખ ચૌદ એક બે હજાર ચોવીસને રવિવારના સવારના સવારે નવ વાગ્યાથી સાંજના સવારે સાત વાગ્યા સુધી પક્ષી બચાવો કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. આજરોજ અર્હમ અનુકંપા દ્વારા અઠ્ઠાવીસમી ત્રીસ પક્ષીઓને જેને નાની મોટી ઈજાઓ થઈ હતી તે પક્ષીઓને સારવાર આપીને જે જે પક્ષીઓ ઉડી શકે તેમ હતા તેને જીવતદાન આપીને ઉડાડવામાં આવ્યા હતા.
અર્હમ અનુકંપાનું આજે અહીંયા બસ સ્ટેન્ડ પાસે ઝાંસીની રાણીના પૂતળા પાસે એમનું એક કેન્દ્ર કે જેમાં ખાસ કરીને આ ઉત્તરાયણ નિમિત્તે પક્ષીઓ ઇન્જર્ડ થયા છે, એવા ઇન્જર્ડ પક્ષીઓ માટેની સારવારનું કેન્દ્ર, એમની સાથે એમની એમ્બ્યુલન્સ, તો મુવમેન્ટમાં પણ જ્યાંથી પણ કોલ આવે તો આ એક જીવદયાનું ખૂબ સારું અને ઉત્તમ કાર્ય આ ટીમ છે એ કરી રહી છે. લોકોને પણ એક અપીલ છે કે આપ પણ જ્યાં હો ત્યાં આવી આવા દોરા પડ્યા હોય અથવા લટકતા હોય તો પક્ષીઓને નુકસાન ન થાય. પતંગ ચગાવતી વખતે પણ યુવાનો અને જે લોકો ચગાવે છે એમની કાળજી રાખે, જેથી કરીને આપણી આસપાસની પ્રકૃતિના જે જીવજંતુઓ છે, પક્ષીઓ છે, નાના પ્રાણીઓ છે, એમને નુકસાન ન થાય એ માટે આપણે સૌ સાથે કાળજી રાખીએ. અને કોઈ જગ્યાએ આવી ઘટના બની જાય તો એમની સારવાર માટે અને એમની રેસ્ક્યુ માટેની આ ટીમની અવશ્ય મદદ લે. આ ટીમે આજ સવાર સુધીના અઠ્યાવીસ ત્રીસ જેટલા પક્ષીઓની માવજત કરી છે. એમાંથી કેટલાકને સાજા કરીને ફરી પાછા રિહેબિલિટેટ કર્યા છે અને હજુ પણ આ ટીમ છે એ કામ કરી રહી છે. હું એમને શુભેચ્છા આપું છું કે આ પ્રકારની જીવદયાનું કામ છે એ આગામી સમયમાં પણ કરતા રહે.
જય જિનેન્દ્ર, જય ગુરુદેવ. આજરોજ અર્હમ યુવા સેવા ગ્રુપ જુનાગઢ દ્વારા જુનાગઢની જનતાને પક્ષીઓને બચાવવા માટેનો એક અમૂલ્ય લાભ મળે એ માટે થઈ અને પક્ષી બચાવ કેમ્પનું આયોજન કરેલું છે, જે અર્હમ અનુકંપાના અમારા પ્રોજેક્ટની હેઠળ કવર કરવામાં આવે છે. આજરોજ સવારથી લઈને અત્યાર સુધીમાં કરીબન અઠ્યાવીસથી લઈને ત્રીસ પક્ષીઓની કમ્પ્લીટ સારવાર કરી અને જે જે પક્ષીઓ ઉડી શકે એમ હતા એને આપણે જીવતદાન આપી અને ઉડાડેલ છે. આ ઉપરાંત અરુ અર્હમ અનુકંપા પ્રોજેક્ટમાં છેલ્લા છ મહિનાની અંદર અત્યાર સુધીમાં ગાય, કૂતરા, બિલાડી, પક્ષી એવા અનેક અબોલ જીવોની બે હજાર પ્લસ જીવોની સારવાર કરી અને એમને સાજા કરી અને અત્યાર સુધીમાં એ અનુકંપાનો લાભ લીધેલ છે. આના માટે થઈ અને જૂનાગઢની દરેક જનતાને પણ અમે વિનંતી કરેલી હતી અને જૂનાગઢની જનતાએ પણ અમને લોકોને ખૂબ જ સહકાર આપેલો હતો, એ બદલ અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જૂનાગઢના દરેક લોકોએ આ કેમ્પની નોંધ લીધી છે એ બદલ આપ સબનો ખૂબ ખૂબ આભાર.
આજના દિવસમાં કેટલા પક્ષીઓને?
આજના દિવસમાં પચીસથી ત્રીસ પક્ષીઓની કેસ અમારી પાસે આવેલા હતા, જેમાં જેને નોર્મલ ઈજા થયેલી હતી એ નોર્મલ ઈજા થયેલી હતી એ લોકોને તાત્કાલિક સારવાર કરી અને એને ઉડાડી દેવામાં આવેલા છે. એ ઉપરાંત અમારી પાસે પાંચ કે સાત પક્ષીઓ એવા છે કે જે ઉડી શકે એમ નથી અત્યારે, જેને અમે અમારા બર્ડ શેલ્ટર હોમમાં ત્રણ કે ચાર દિવસ સુધી રાખીશું, એમની સારવાર કરીશું અને જ્યાં સુધી એ ઉડી નહીં શકે ત્યાં સુધી એની કમ્પ્લીટ સારવાર ત્યાં કરવામાં આવશે.